શ્રીજી મહારાજના લાડીલા, કારણ સત્સંગના ખૂબ જ રુચિવાળા આપણા સર્વે ગ્રુપના વાલા ભાઈ બહેન હરિભક્તો, આપ સૌને મારા ઘણા ઘણા સ્નેહપૂર્વક દંડવત સહિત જય સ્વામિનારાયણ. આપણા ગ્રુપમાં ધ્યાન ઉપર, આત્મ સાક્ષાત્કાર ઉપર રુચિ ધરાવતા ઘણા બધા સભ્યો છે. ઓર let me સે, બધાને એની રુચિ છે અને ગિવન પ્રોપર ગાઈડન્સ એ માર્ગે બહુ સરળતાથી શ્રીજી મહારાજની પ્રસન્નતા અને આશીર્વાદ સાથે મહારાજનો સાક્ષાત્કાર પામી શકાય એવું આપણું ગ્રુપ છે. આજના સમયમાં દુનિયા બહુ જ મટીરિયાલિસ્ટિક માહોલ છે. સૌને બે ચાર ગાડીઓ, મોટા બંગલા, અઢળક ધન, એની પાછળ દોટ મૂકી અને થાય એટલું ભેગું કરી લેવું, થાય એટલું સુખી થવું. પણ એમાં આ દોટમાં આપણો જન્મ શા માટે થયો છે? શ્રીજી મહારાજ આપણને ફેર સત્સંગમાં લાવ્યા છે. I believe સો કે આપણા મારા ઘણા ખરા મહારાજ વખતે બી રહ્યા હશું, બાપાશ્રી વખતે બી રહ્યા હશું, પણ સૌથી મોટી ઘાટી જે છે તે મનુષ્ય રૂપે જ્યારે ભગવાનને ભગવાનના મુક્તો હોય ત્યારે એમની દિવ્યતા સમજવી કે અક્ષરધામમાં રહીને આપણને અહીં દર્શન આપે છે અને આપણા માટે જ આવ્યા છે, એવી એ વખતની જો સમજણ ન રહી હોય તો ફરી પાછા મોકલાવે કે વળી જરાક થોડા બે પાઠ ભણી આવો, વળી આગળ વધો તો ધામનું સુખ આવશે. જો ક્વોલિફાય બરાબર નહીં થયા હો તો ધામમાંથી બી રહી નહીં શકાય. એટલે Brahmanand સ્વામીએ ધ્યાનાષ્ટક જે બનાવ્યું છે એ ધ્યાનાષ્ટકમાં આ વસ્તુ બહુ જ સરસ સરસ રીતે સ્વામીએ સમજાવી છે કે શ્રીજી મહારાજ જેવા પ્રગટ પુરુષોત્તમ નારાયણ આપણને મળ્યા અને એનો આશ્રય જો પરિપક્વ નહીં થાય અને એમનું સુખ મેળવવાની જો આપણા મનમાં પ્રાયોરિટી નહીં હોય તો આ જન્મ પણ આપણો વ્યર્થ જ જાય એવું થાય. આ દુનિયામાં જે કંઈ પ્રાપ્ત કરવા જેવું છે એ એક જ શ્રીજી મહારાજ જ છે. એ એ એ ધ્યાનમાં રાખીને અને આ દુનિયાનું મમત્વ મૂકીને પાક્કા કારણ સત્સંગના આશ્રિત થાઓ, એમાં જ આપણું બધા એનું ભલું છે. એટલે આપણે ગમે તેટલા આગળ વધીએ આ આ લોકની દ્રષ્ટિએ, અને વધવું જ પડે, કારણ કે the world has become very competitive. એક મને યાદ છે કે ઓગણીસો અડતાલીસમાં જ્યારે હું દુકાને બેઠો ત્યારે મારા બાપુજી કહેતા કે આપણે પચાસ હજાર રૂપિયાની મૂડી થઈ જાય તો પછી રિટાયર થઈને ભગવાન ભજવા છે. હવે આજે પચાસ હજાર રૂપિયામાં એક મહિનાનો ખર્ચો કાઢવો હોય તો નથી નીકળતો. એટલે ધનની આવશ્યકતા છે, સારા કામની આવશ્યકતા છે, પણ પ્રાયોરિટી એ પૈસા ઉપર પ્રાયોરિટી નહીં હોવી જોઈએ. પ્રાયોરિટી મહારાજ મહારાજ હોવા જોઈએ. આપણી દ્રષ્ટિ સ્પિરિચ્યુઅલી પણ આગળ કેટલા વધીએ છીએ, બેંક બેલેન્સ વધે એ સારું છે, ધંધામાં પ્રગતિ થાય, એપ્રિસિએશન થાય, એ બધું જરૂરી છે, પણ મુખ્ય ધ્યેય આપણું એક જ હોવું જોઈએ કે આપણને મહારાજ ફરી લાવ્યા તે આપણે આ જન્મે હવે છેલ્લો જન્મ કરીને શ્રીજી મહારાજનો સાક્ષાત્કાર કરી લઈએ, એ પ્રાયોરિટી રહેવી જોઈએ. સોમચંદ બાપા ને બ્રહ્માનંદ સ્વામીના બધા અષ્ટકો મોઢે હતા અને સભામાં પ્રસંગોચિત વાત નીકળે અને આવું ગ્રુપ હોય તો એ ઘનશ્યામ અષ્ટક સોમચંદ બાપા જરૂર બોલતા. તો આજે એની એમની દિવ્ય યાદમાં આ એક અષ્ટક આપ સૌની સમક્ષ ગાઉં છું. આપ સૌને એના અર્થ સમજાશે, ન સમજાય તો મને પૂછાવજો. સાહ ભયો ઉમરાહ ભયો, પતસાહ ભયો જગશીશ નયો હૈ, રાગી ભયો બડભાગી ભયો, વિતરાગી ભયો વન જાવી રહ્યો હૈ, માની ભયો નિરમાની ભયો, પરમાની ભયો જસવાસ લયો હૈ, બ્રહ્મમુનિ ઘનશ્યામ કો આશ્રય, જો ન ભયો તો કછુ ન ભયો હૈ... હવે આ એક એક સવૈયાનું જો હું ઓલું કરતો જઈશ તો તો કલાક દોઢ કલાક નીકળી જશે, પણ આ એક પહેલાં એક પહેલાંનો જ આપણે દાખલો લઈએ. સ્વામી કહે છે કે શાહ ભયો, તમે રાજા થઈ ગયા. હવે નરેન્દ્ર મોદી હિન્દુસ્તાનના રાજા થઈ ગયા, રાજા થઈ ગયા, શાહ ભયો, ઉમરાહ ભયો, મેમ્બર ઓફ પાર્લામેન્ટે થઈ ગયા, પતશાહ ભયો, ઓહો હો, એમ્પરર થઈ ગયો કોઈ યુરોપની કોઈ કન્ટ્રીનો, કે જગશીશ ભયો, હેડ ઓફ the world થઈ ગયો, રાગી ભયો, બળભાગી ભયો, વિતરાગી ભયો, વન જાય રહ્યો હોય. કોઈ રાજપથ ઉપર ન ગયા હોય તો ત્યાગના પથમાં વિતરાગી થયો કે મોટો એક નંબરના ત્યાગી તરીકે એનું જગતમાં નામ થઈ જાય, કે એ પણ નહીં, જગતમાં બી ન રહે, વનમાં જઈને રહીએ. મહારાજના વખતમાં સંતોને મહારાજ મોકલતા કે તમારે એવી જગ્યાએ જંગલમાં જવું કે જ્યાં કૂતરું ભસે તો એનો અવાજ ન સંભળાવવો જોઈએ. એવી એવા જંગલમાં મહારાજે, આ કોઈ હજાર વર્ષ જૂની વાત નથી, રિસેન્ટ વાત છે, મહારાજના વખતની જ વાત છે. પણ પછી કે માની ભયો, નિર્માની ભયો, પરમાની ભયો. પરમાની એટલે જેને જગત આખું પ્રમાણ કરે એવો પ્રમાની ભયો, જસવાસ ભયો હે, અને દુનિયા આખીમાં ખૂબ એનો જેનો જસ ગવાતો હોય એવું બધું થઈ જાય, એટલો બધો મોટો થઈ જાય. પણ બ્રહ્માનંદ સ્વામી કે બ્રહ્મ મુનિ ઘનશ્યામ કો આશ્રય જો ન ભયો તો કછું ન ભયો હે. જો ભગવાનનો આશ્રય ન થયો તો એનો એનો કોઈ આ મોટાઈનો કોઈ અર્થ રહેતો નથી. જેવી આંખ બંધ થઈ જશે એટલે આ બધું ડિલીટ, ટોટલ ડિલીટ, એમાંની એકે ચીજ આગળ કામ નહીં આવે. નારી મેલી ફૂલવારી મેલી, જુ અટારી મેલી, મહી કાચ ઢળ્યો હે. શું એક લીટીમાં બ્રહ્માનંદ સ્વામીએ કેટલી બધી પ્રાપ્તિ કઈ આપી દીધી. નારી મિલી, લગ્ન થઈ ગયા. ફૂલવારી મિલી, બાગ બગીચો, ફાર્મ હાઉસ જેવું થઈ ગયું. અટારી મિલી, બંગલો મળી ગયો, અને વળી બંગલામાં કાચ ઢળ્યા છે. ઓહો, શીશ મહેલ જેવો બંગલો બનાવી લીધો. પણ ભગવાનનો આશ્રય ન હોય તો બધું ખોટું. નારી મેલી ફૂલવારી મેલી, જુ અટારી મેલી, મહી કાચ ઢળ્યો હે. પૂત મિલે ઘર સૂત મિલે, બહુ દૂત મિલે, નિજ બેન પલ્યો હે. આપણો પડ્યો બોલ જલતું ઝાલતા હોય એવું આપણી આજુબાજુનું આખું સર્કલ હોય. ખાન મિલે અરુપાન મિલે, સન્માન મિલે, કહું ભાગ્ય ખુલ્યો હે. બ્રહ્મ મુનિ ઘનશ્યામ કો આશ્રય, જો ન મિલ્યો તો કછું ન મિલ્યો હે. ભોગ લિયો રૂ ઉદ્યોગ લિયો, તન જોગ લિયો, બિન રોગ જીયો હે. જાન લિયો કહું તાન લિયો, બહુ દાન લિયો, જગરાજ કિયો હે. બાજ લિયો ગજરાજ લિયો. દુબઈના માણસો પાંચ પાંચ લાખ રૂપિયા ખર્ચીને બાજ વસાવે છે શિકાર કરવા માટે, પક્ષીઓનો શિકાર કરવા માટે, જનાવરોનો શિકાર કરવા માટે. સ્વામી કે બાજ લીધો કે ગજરાજ લીધો, હાથી બી લીધો, સબ સાજ લિયો જસ ગાજ રહ્યો હે. બ્રહ્મ મુનિ ઘનશ્યામ કો આશ્રય, જો ન લિયા તો કછું ન લિયો હે. આ બધા રજવાડી સુખ એ પણ તમને મળ્યા, એ તમે પ્રાપ્ત કરી લીધા. આપણને લાગે કે આ હા હા અમારે ઘરે બાજ છે ને અમારે ઘરે દસ ફૂટનો ઊંચો ગજરાજ છે. પણ જો ભગવાનનો આશ્રય નથી અને એની જો પ્રાયોરિટી નથી તો આ બધાનો કોઈ અર્થ નથી. સ્વામી બન્યો, અનુરાગી બન્યો, બળભાગી બન્યો, અરિસેન હન્યો હૈ, સૂર બન્યો, મગરૂર બન્યો, ધનપુર બન્યો, ચકચૂર સુન્યો હૈ, તાલી બન્યો, અરુ ખ્યાલી બન્યો, સુખપાલી બન્યો, બળ ભાલી બન્યો હૈ, બ્રહ્મમુનિ ઘનશ્યામ કો સેવક જો ન બન્યો તો કછું ન બન્યો હૈ; ધામ કિયો, કહું કામ કિયો, જગ નામ કિયો, જસ વ્યાપ રહ્યો હૈ, દાન કિયો, સન્માન કિયો, અભિમાન કિયો, કર કે ઝુકિયો હૈ; દાવ કિયો, બહુ ભાવ કિયો, ઠહરાવ કિયો, બહુ રાજ લિયો હૈ, બ્રહ્મમુનિ ઘનશ્યામ કો આશ્રય જો ન કિયો તો કછું ન કિયો હૈ; ગીત પડ્યો, જગ રીત પડ્યો, નૃપનીત પડ્યો, તન રંગ ચડ્યો હૈ, ભાસ પડ્યો, અનુપ્રાસ પડ્યો, રસ રસ રાસ ન્યાય પ્રકાશ દ્રઢ્યો હૈ; કેદ પડ્યો, બહુ ભેદ પડ્યો, સબ વેદ પડ્યો, પડી પડી ભાન બળ્યો, પડી માન બળ્યો હૈ, બ્રહ્મ મુનિ ઘનશ્યામ કે નામ કુજો ન પડ્યો તો કછું ન પડ્યો હૈ; દેશ ગયો, પરદેશ ગયો, ઘર ભેસ ગયો, બહુ ચહુ ધામ રહ્યો હૈ, કાશી ગયો અરુ નાસી ગયો, તન ઘાસી ગયો, અતિ પંથ ભયો હૈ... મારી હાલત એવી જ છે. ત્રીસ પાસપોર્ટ વાપરી લીધા ને ચોરાણું દેશ ફરી આવ્યો. સ્વામી કે દેશ ગયો, પરદેશ ગયો, ઘર ભેસ ગયો, ચૌધામ રહ્યો, પણ હવે શું થયું? કાશી ગયો, અરુ નાસી ગયો અને તન ઘાસી ગયો, શરીર થાકી ગયું. અતિ પંથ ભયો હે, થાક લાગી ગયો. શોક ગયો, સુરલોક ગયો, વિધિલોક ગયો, મન રોક ઠર્યો હૈ, બ્રહ્મ મુનિ ઘનશ્યામ કે આશ્રય જો ન ગયો તો કહું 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 ન ગયો હૈ; જાગ કર્યો, પુણ્ય ભાગ કર્યો, સબ ત્યાગ કર્યો, કહું રાગ ધર્યો હૈ, ન્યાસ કર્યો, ઉપવાસ કર્યો, વનવાસ કર્યો, ત્યાં પાસ પ્યાસ ભર્યો હૈ. નહીં, ન્યાસ કર્યો એટલે ત્યાગ કર્યો, સંન્યાસી જેવો થઈ ગયો. ઉપવાસ કર્યો, ઘણા ઉપવાસ કરે ને ચાંદ્રાયણ કરે ને મહિનો મહિના દિવસના એકટાણા કરે, વનવાસ કર્યો, તહાં પ્યાસ ભર્યો હોય. આવું બધું કર્યું, ભૂખે ભૂખે તરસે મરી ગયા. જાપ કર્યો, સુર થાપ કર્યો, સુવિલાપ કર્યો, તન તાપ ભર્યો હૈ, બ્રહ્મમુનિ ઘનશ્યામકો આશ્રય, જો ન કર્યો તો કછું ન કર્યો હૈ... આ આઠ શ્લોકમાં દુનિયાની જેટલી પ્રાપ્તિ થવાની હોય ને એ બધી સ્વામીએ લખી નાખી છે. આઠ શ્લોકમાં બધું આવી જાય છે. અને આ બધું હોવા છતાં જો ભગવાનનું શરણું ન હોય તો શું ફાયદો? હા, બિલ ગેટ્સ દુનિયાનો સૌથી રિચેસ્ટ માણસ હોય, પણ આંખ બંધ થઈ ગઈ, પૈસા અહીંયા જ રહી ગયા. હવે એ ક્યાં ગયા એ તો ભગવાન જાણે. એટલે આપણે તો આ મનુષ્ય દેહ મળ્યો છે અને મામા ને માસી જેવા શ્રીજી સંકલ્પ સ્વરૂપ મુક્તોનો આપણને શું કહેવાય સંગ થયો, એમનો એમના આશીર્વાદ મેળવ્યા, એણે આપણને સરળ રસ્તા બતાવ્યા અને હવે એ રસ્તે ચાલીને જો આપણે મોક્ષનો રસ્તો પાકો નહીં કરીએ અને જીવતે જીવત સાક્ષાત્કાર નહીં કરીએ તો એટલું આ જન્મ પ્રાપ્ત થયાનો પૂરો લાભ લીધો ન કહેવાય. એટલે શ્રીજી મહારાજને, બ્રહ્માનંદ સ્વામીને ને આપણા સર્વે ગુરુજનોને યાદ કરી અને એ રસ્તે આગળ વધતા રહીએ એવી શુભ પ્રાર્થના સાથે જય સ્વામિનારાયણ.